આમ તો આજનો દિવસ સમગ્ર દેશમાં જ્યાં સુધી લોકશાહીને સંબંધ છે ત્યાં સુધી આજની પેઢી અને આવતીકાલની પેઢીએ પણ યાદ રાખવો પડે એવા કાળા દિવસ તરીકે ભારતની લોકશાહીના ઇતિહાસમાં તે સમયના પ્રધાનમંત્રી શ્રીમતી ઇન્દિરા ગાંધીજીએ પોતાની સત્તા બચાવવા માટે બંધારણીય અધિકારોથી ઉપરવટ જઈને કેબિનેટની મંજૂરી વગર ઇમરજન્સી નાખવાના બે કારણ હોઈ શકે, એક એક્સટર્નલ ઇમરજન્સી, એક ઇન્ટરનલ ઇમરજન્સી. પરંતુ દેશમાં એવું કોઈ વાતાવરણ ન હોવા છતાં અલાહાબાદ હાઈકોર્ટની ચૂંટણી સરકારી મશીનરીનો દુરુપયોગ કરીને જીત્યા એમ એમના વિરોધી જ્યાં લડતા હતા એમની સામે રાજનારાયણજીએ કેસ કરેલો અલાહાબાદ હાઈકોર્ટમાં. બારમી જૂન ઓગણીસો પંચોતેર એનો ચુકાદો આવ્યો અને છ વર્ષ માટે ગેરલાયક ઠર્યા શ્રીમતી ઇન્દિરા ગાંધી. આજે જે બંધારણની દુહાઈ દે છે, રાહુલ ગાંધી ચોપડી લઈને ફરે છે, આ દેશની જનતાએ એ દિવસ, આ પચીસ તારીખ, જેને લોકશાહી સાથે લાગણી છે અથવા લોકશાહીને જે આ દેશ જેના માટે લડ્યો, કુરબાની આપીને આ દેશને લોકશાહી દેશ બનાવ્યો, એ બધા યાદ રાખવા જેવો આ કાળો દિવસ છે. અને એ સુપ્રીમ કોર્ટમાં જ્યારે ગયા આ ચુકાદાની સામે, પણ એ વખતે વાતાવરણ આખા દેશના લોકો ઈચ્છતા હતા કે ગેરબંધારણીય રીતે એક ચિઠ્ઠી જ લખી કે since the emergency, internal emergency prevails in this country, it has to be declared as the emergency. અને રાષ્ટ્રપતિએ કંઈ પણ વિચાર્યા વગર વડાપ્રધાનના કહેવાથી કેબિનેટના નોડ સિવાય, કેબિનેટમાં તો આગલા પાછીના છવ્વીસ તારીખે મંજૂર કર્યું. આ સૌથી મોટો બંધારણનું સૌથી મોટું ઉલ્લંઘન કર્યું હોય તો એ કાળો દિવસ આ હતો. અને એટલા માટે અમે આખા દેશમાં તમામ મહાનગરોમાં પ્રજા, અમારા કાર્યકર્તા વારંવાર જે દુહાઈ દે છે ને, આ ગઈ ચૂંટણીમાં બહુ સંવિધાન લઈને ફર્યા, એક લાખ ચાલીસ હજાર લોકોને કોઈ પણ કારણ વગર જેલમાં એકવીસ મહિના રાખ્યા. Gujarat ના બે હજાર માત્ર ભારતીય જનસંઘના નહીં, વિરોધ કરનારા તે વખતના સંસ્થા કોંગ્રેસથી માંડીને ભારતીય લોકદળ, સ્વતંત્ર પક્ષ, જેટલા પણ પક્ષો હતા, આ ઇતિહાસનો સૌથી કાળો દિવસ છે. અને આ કાળા દિવસની યાદ આવતી પેઢીને પણ એટલા માટે હોવી જોઈએ, જેના ખબર પર ભારત માતાની ભાગ્ય ધરોહર આવવાની, લોકશાહીને કેવી રીતે ખૂન કરી શકાય. અને જે ઇતિહાસ એમણે જે શરૂ કર્યો છે કાળો, એ આજે પણ ચાલુ છે. એ રાહુલ ગાંધી અને એમની ઇન્ડી ગઠબંધન જૂઠ ફેલાવવાનું એ વખતે જૂઠ ફેલાવ્યું હતું. માત્ર Gujarat માં એક અના પેલું આંદોલન હતું, રોટી રમખાણના નામે પ્રસિદ્ધ થયું, અને Gujarat માં અને બિહારમાં જયપ્રકાશ નારાયણજીના નેતૃત્વમાં બિહારમાં વિદ્યાર્થીઓએ આંદોલન પકડેલું. આ બે જગ્યાએ માત્ર આંદોલન હતા, દેશની સરકારને કોઈ ખતરો નહોતો. અને એમાં પાછું ઉમેર્યું કે વિદેશી તાકાતો ભારતની સરકારને અસ્થિર કરવા માંગે છે. આવા જુઠ્ઠાણા ત્યારે ફેલાવ્યા અને અત્યારે ફેલાવ્યા કે ભાજપા અગર ચારસો પાર હો જાએગી તો સંવિધાન બદલ દેગી. કોંગ્રેસના લોકોને હું આ દેશની જનતાને, Vadodara ના આપણા લોકોને કહેવા માંગુ છું કે આડત્રીસમો સુધારો, ઓગણચાલીસમો સુધારો, ચાલીસમો સુધારો, એકતાલીસમો, બેતાલીસમો, બેતાલીસમો તો એટલો ખતરનાક હતો કે તમે આજે Media ના લોકો છો ને, પ્રેસ ઉપર સેન્સરશીપ, પત્રકારો જેલમાં, the leading journalist Kuldip Nayar જેલમાં, ઇન્ડિયન એક્સપ્રેસ ગોયંકાજી જેલમાં. સરકારને પૂછ્યા વગર કોઈ છાપું છાપી શકાય નહીં. આજે મૌલિક અધિકારોની વાત કરે છે આ કોંગ્રેસ આખી ચૂંટણીમાં બે હજાર ચોવીસમાં કે ભારત ભાજપા આએગી તો બંધારણ સંવિધાન બદલ જાએગા. જેણે પંચોતેર વખત સંવિધાન ઉપર તરાપ મારીને બદલ્યું છે એ અમને કહે છે. અને એટલા માટે અમારે કહેવું છે આ દેશની જનતાને, Gujarat ની જનતાને કે આજનો આ દિવસ જે રીતે આ દેશમાં લોકશાહીની હત્યા થઈ એટલું જ નહીં, પણ Maintenance of Internal Security Act MISA, જેમાં જામીન પણ ના મળે, પાર્લામેન્ટની પ્રોસિડિંગ હોય ને એનું પત્રકારો અહેવાલ ના આપી શકે, સુપ્રીમ કોર્ટમાં દલીલો ચાલતી હોય ને એનું પ્રેસ છાપી ન શકે. સાહેબ, વિચાર તો કરો કે પ્રિન્ટ Media ત્યારે એક જ હતું, ઇલેક્ટ્રોનિક નહોતું. રાતે બાર વાગે ઇમરજન્સી ડિક્લેર થઈને બે વાગે આખા દેશના છાપાના ઇલેક્ટ્રિક કનેક્શન કાપી નાખે. There was no newspaper on twenty six. એ અમને કહે છે બંધારણની વાત, મૂળભૂત અધિકારોની વાત. અને ફંડામેન્ટલ રાઇટ એટલે મૂળભૂત અધિકારો બંધારણમાં જે રીતે છેદ ઉડાડી દીધો, પર્સનલ રાઇટ જેને આપણે ફંડામેન્ટલ ભારતના બંધારણ આપ્યું છે, ફંડામેન્ટલ રાઇટ્સ ઓફ ઇન્ડિવિજ્યુઅલ, એ પણ ખતમ. અને સત્તા ટકાવી રાખવા માટે એમણે કરેલો આ કાળા દિવસ અને દેશભરમાં જે દમન કરવામાં આવ્યું અને નસબંધીના ટાર્ગેટ આપ્યા હતા દરેક મુખ્યમંત્રીને, અને એની આખું માથા પર લઈને ફરતા હતા સંજય ગાંધી. હરિયાણાના એક ગામમાં તો આઠ વર્ષથી માંડીને એસી વર્ષના લોકોની બધાની નસબંધી કરી નાખી. સાત લાખ લોકોને ઝૂંપડપટ્ટીમાંથી બેઘર કર્યા દિલ્હી સુંદર બનાવવા માટે, માત્ર દિલ્હીમાં. અને એની સામે કોઈ ફરિયાદ ન થઈ શકે કોર્ટ ઓફ લો ત્યાં સુધી કે કોરમ ન મળે ત્યાં સુધી કાર્યવાહી ન થાય, એ તો કાયદો છે કે there must be one third of the total strength. એક પાર્લામેન્ટમાં સભ્ય હોય ને તો કાયદો બનાવી શકે. આવું એક વિધાનસભામાં ધારાસભ્ય ઉપસ્થિત હોય તો he has the power to make the law. આ આ પ્રકારનું સંપૂર્ણપણે એમણે જે કર્યું એના પાપે આજે કોંગ્રેસ અને એમના મળતિયાઓ એ જ કરી રહ્યા છે. જૂઠ ફેલાવો, બંધારણની વાત કરીને જે બંધારણનો એમણે છેદ ઉડાડ્યો હતો, ઈવીએમની પાછળ પડવાનું. એમના પિતાશ્રી રાજીવ ગાંધીએ ઓગણીસો નેવાસીમાં કીધું હતું કે આ બેલેટનો વિકલ્પ શોધવો જોઈએ. આજે એમના દીકરા કહે છે કે ઈવીએમ આમ છે. મુંબઈમાં પાછળ પડવાની બધા છાપામાં હેડલાઇન આવી હતી કે એનડીએના એક પ્રત્યાશીના સગાએ મોબાઈલ ઉપર ઓટીપી થી આખું ઈવીએમ ખોલ્યું. ઇલેક્શન કમિશને જવાબ આપ્યો એ દિવસે બધા હેડલાઇન કરી, પણ જ્યારે ઈસીએ સ્પષ્ટ કર્યું, it can not be open by any O T P, it is not a system at all, પછી કોઈએ છાપ્યું નહીં. આ પ્રકારનું જે માનસ છે થોડાક સોના આંકડે પહોંચ્યા નથી, પણ જૂઠ ફેલાવવાનો પ્રયાસ કરે છે. એને મારે આપના માધ્યમથી કહેવું છે કે બંધારણના અધિકારો જે મૂળભૂત fundamental right, they have infringed the fundamental right, અને આ જે મૂળભૂત અધિકારોની હત્યા કરી છે એનો કાળો દિવસ આખો દેશ મનાવે છે. અને કેટલા લોકો જેલમાં. અહીંયા તો ઠીક હતું કે મોડા પકડાયા, કારણ કે બાબુભાઈ જસભાઈ પટેલની જનતા મોરચાની સરકાર હતી, એને ગબડાવી. આર્ટિકલ થ્રી ફિફ્ટી સિક્સ ત્રણસો છપ્પન હેઠળ નેવું રાજ્ય સરકારો એને નથી ગમતી એ ઘર ભેગી કરી, અને અમને કહે છે કે તમે બંધારણનું બદલી નાખવાનો છો. આ વાત આજના દિવસે, આ કાળા દિવસે અમે દેશની જનતાને આપના માધ્યમથી સંદેશ આપીએ છીએ કે આ હજુ પણ આ જુઠ્ઠાણા વિરોધ પક્ષની આ ઇન્ડી ગઠબંધનવાળી સો કોલ્ડ એ આવા ગઠબંધનથી પ્રજાને ભરમાવે નહીં. અને પંચોતેર વખત બંધારણમાં સુધારા કર્યા, એ એમ કે છે કે ભાજપા બંધારણ બદલી નાખશે. હા, અમે અમે સુધારો કર્યો, કાશ્મીરમાં આર્ટિકલ થ્રી સેવન્ટી હટાવી, કારણ કે અમારું કમિટમેન્ટ હતું. We remove thirty five A, કારણ કે અમારું કમિટમેન્ટ હતું, પણ એ દેશના ભલા માટે હતું. અને એટલા માટે આજનો દિવસ અમે બધા જ જિલ્લા, મહાનગર, અને આજે પ્રદીપભાઈ અમારી વચ્ચે આવ્યા છે. પ્રદીપભાઈ અમારા બહુ જૂના કાર્યકર્તા, લગભગ he has worked more than thirty five years, અને બેંક ઓફ ઇન્ડિયાના ડિરેક્ટર પણ છે, પોરબંદરના પ્રભારી પણ છે, જુનાગઢમાં નિવાસ કરે છે, શિક્ષણ શાસ્ત્રી છે. આજે પ્રદીપભાઈ આ વિષયને અમારા કાર્યકર્તા, પ્રબુદ્ધજનો એમની વચ્ચે મૂકવાના છે. દરમિયાનમાં અમે આ ત્રેવીસ તારીખથી ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીનું બલિદાન કાશ્મીર માટે જે થયું ત્યાંથી માંડીને છ જુલાઈ સુધી અમે જુદા જુદા કાર્યક્રમ લીધા છે. આપણે બધા જોઈએ છીએ કે જે રીતનું તાપમાન દેશભરમાં બાવન ડિગ્રી સુધી ચૂરું જેવામાં પહોંચે, તો એ ભારતીય જનતા પાર્ટીએ પોતે નિર્ણય કર્યો છે કે ભાજપના દરેક કાર્યકર્તા છવ્વીસ તારીખે બધા પ્રમુખો, પછી પ્રદેશ પ્રમુખ હોય કે મંડળના પ્રમુખ હોય કે મારા શક્તિ કેન્દ્રના, એમણે માતાજીના નામે વૃક્ષ વાવવાનું, પોતાની માના નામે એક ભલે વાવે, પણ માએ બાળકનું જે રીતે પોષણ કર્યું છે એમ બાળક માનું પોષણ કરે એટલા માટે. અને બીજા દિવસે સત્યાવીસ તારીખે બધા ઉપપ્રમુખો અને સહકારી સંસ્થામાં બધા વાઇસ ચેરમેન. એવી જ રીતે અઠ્યાવીસ તારીખે બધા જ મહામંત્રીઓ અને એમની સાથે બધા જ એક કક્ષાના સહકારી ક્ષેત્રના લોકો. ઓગણત્રીસ તારીખે પછી અમારી કારોબારીઓ, જેટલા કારોબારીના મોરચાના સદસ્યો છે એ માના નામે, માતાના નામે એક વૃક્ષ વાવે. તો અમારી જે સ્ટ્રેન્થ છે સંગઠનની, એ સંગઠનની સ્ટ્રેન્થ ઉપર અમે કહીએ છીએ કે દરેક શહેરમાં આ રીતે અમે કરી રહ્યા છીએ. ધારાસભ્યો છઠ્ઠી તારીખે જે ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીનો પ્રાગટ્ય દિવસ છે, એ દિવસે બધા જ સાંસદ, ધારાસભ્ય, પૂર્વ સાંસદ બધા લોકો એક એક વૃક્ષ માતાના નામે, અને આજે પણ અહીંયા અમે વૃક્ષારોપણ કરવાના છીએ. આ અમારા કાર્યક્રમો આ રીતના છે. અમે બ્લડ ડોનેશનના કાર્યક્રમ પણ શ્યામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિવસે કર્યા છે અને દેશને આ કાળા દિવસ માટે કોંગ્રેસે કરેલું પાપ એ એ વખતનું તો ઠીક છે, પણ આજે પણ એ કરી રહ્યા છે. જૂઠ ફેલાવીને ત્યારે પણ કરતા હતા અને જૂઠ ફેલાવીને આજે કરે છે, અને એનો પર્દાફાશ ભારતીય જનતા પાર્ટી આ જનતામાં આ કાર્યક્રમો દ્વારા કરશે. ધન્યવાદ.